ઘરે કીધા વગર હું નીકળી ગયો છું. અચાનકથી આવવાનું થયું છે. હવે શું કામ અચાનકથી આવવાનું થયું છે જોવા માટે વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો.
કાળે કાળે જાળ ગરમીમાં બધા છે ને તાપણું કરીને બેઠા, શરમ કરો આમ જો.
ગુડ મોર્નિંગ, જય Dwarkadhish, welcome back to my channel. I hope બધા મજામાં હશો. હું પણ મજામાં છું. અત્યારે આપણે છીએ વિસાવદર તાલુકાના કાલાવડ ગામમાં, કારણ કે આજે છે મારા માસીનું પાણીઢોળ, તો આવી ગયો છું. રાતે બધા બહુ બધા મહેમાન પણ હતા એટલે વ્લોગ શૂટ નહોતો કરી શક્યો. અને રાતે હું નવ દસ વાગે અહીંયા પહોંચ્યો હતો. અને અત્યારે ગામડામાં ઠંડી પણ ગજબની છે અને આજે બહુ બધા મહેમાનો આવ્યા છે. માંડ માંડ જગ્યા મળે છે ભાઈબંધને ત્યાં નાહવા માટે, તો આપણા ભાઈબંધને મળીએ. કેમ સાહિલ, મજામાં? અમારો જીગર જાન મિત્ર હો યાર, જીગર જાન મિત્ર. અમે બધા છે ને શું કે સ્કૂલમાં હારે હતા, હારે જવાનું હારે આવવાનું નહોતું. મેં તમને કીધું કે નવમું ને દસમું મેં અહીંયા કર્યું હતું. કાલ રાતે અહીંયા આવ્યો ને તો માસીની બધી જ યાદો ત્યાં તાજા થઈ. એ દિવસો ફરી પાછા મારા મનમાં વાગોળવા મળ્યા હતા કે અરે એ દિવસો કંઈક ગજબ જ હતા. અત્યારે ઘરની સિચ્યુએશન, ઘરના હાલાત જોઉં છું ને તો આંખમાંથી આંસુ આવી જાય છે, કારણ કે એક દીકરાએ એની મા ગુમાવી છે તો એક બાપે એની દીકરી, તો કહો કે દીકરાએ એની વહાલ સોઈ માને આજે ગુમાવી છે. કદાચ આ પ્રસંગ અમારા માટે બધા માટે દુઃખભર્યો છે, બટ દ્વારકાધીશના ચરણોમાં એટલી જ પ્રાર્થના કરું છું કે એમના પરિવારને આ સહન શક્તિ આપે. અને ચલો આજે ખબર નહીં શું વ્લોગ બનાવવું, કારણ કે જે સિચ્યુએશન છે એ પ્રમાણે હું વ્લોગ બનાવવા જાઉં છું. તો વ્લોગ કેવો લાગે છે ફટાફટથી કોમેન્ટ કરી દેજો અને મળીએ છીએ થોડીક જ વારમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. તો ફાઇનલી ગાઈઝ આપણે છે ને એક જગ્યા આવી ગયા છે, કારણ કે છે ને બધી વિધિ કરવાની છે. જે બધી વિધિ હોય ને, જે મરણની વિધિ, જે આજે પાણી ઢોળ છે એની બધી વિધિ હશે ને તો એ કરવાની છે. મારા માસી દીકરો છે, કેમ છે ભાઈ?
બસ મજામાં આવો ભાઈ.
જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
તો ચલો થોડી વાર પાછા મળીએ છીએ ને. જો આ ગામડાનું વાતાવરણ તમે જોઈ શકો છો અને અહીંયા છે ને ઘઉં આવ્યા છે. અત્યારનો જે સીન, જે નજારો છે ને તમે જોઈ શકો છો, સુંદર અને રમણીય છે. હજી ઘઉં પાકવામાં વાર છે હજી, બટ શાંતિ છે. તો ચલો ગાઈઝ થોડી વારમાં પાછા મળીએ છીએ. વ્લોગમાં કન્ટિન્યુઅસલી આજે બન્યા રહેજો. આજે હું તમને એક નવી જ દુનિયાની સફર કરાવીશ કે જે ગામડાની લાઈફ છે. તો વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો.
તો શાયરીની દુનિયામાં જેનું બહુ મોટું નામ છે, જેનું નામ છે અવિરત વિચાર. આજે આપણી વચ્ચે છે. કેમ છે અવિરતભાઈ, મજામાં? જીગરભાઈ મજામાં?
મજા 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 મજા.
જય દ્વારકાધીશભાઈ.
જય દ્વારકાધીશ.
તો તમે એકવાર છે ને ઇન્સ્ટામાં અવિરત વિચાર કરીને પેજ છે, જોજો. ભાઈના જે શબ્દો છે ને, આમ તો મારા જીજાજી થાય છે પણ હું ભાઈ સમાન માનું છું. એના જે શબ્દો છે ને, એની છણાવટ છે ને, તમે એકવાર જોજો, તમને મજા આવી જશે. નીચે હું મેન્શન કરી દઈશ, એકવાર જોવાનું ભૂલતા નહીં. અને અત્યારે છે મને આવી ગયા છે, વિધિ ત્યાં કાર્ય ચાલુ છે. અત્યારે જસ્ટ આટો મારવા આવ્યા છે. અને જે ગામડાનું જે માહોલ છે, જે વાતાવરણ છે, ઘઉં અત્યારે પાકવાની તૈયારીમાં છે. અને ઠંડી એટલે નામ ના કયો યાર, બહુ જ જોરદાર ઠંડી છે અને મજા આવે એવું વાતાવરણ અત્યારે ગામડામાં હું ફીલ કરી રહ્યો છું. તો ચલો પહેલાં થોડુંક ફોટોશૂટ કરવું છે મારે, એ ખતમ કરી લઉં.
મને બે જવા દો હરખો.
તો ગાઈસ બધી કાર્યવિધિ સંપૂર્ણ સમાપ્ત થઈ છે અને હવે આપણે છે ને ઘરે જઈએ છીએ. તો ચલો ફટાફટથી ઘરે પહોંચીએ. પાછું વાડી આવવાનું કારણ એક જ હતું, અમારા અવિરતભાઈ છે ને એનું સ્વેટર ભૂલી ગયા હતા. ભાઈ ભાઈ થોડુંક યાદ રાખો, અમને ખબર તમે બહુ કામ કરો છો યાર.
ના, એ તો તમે વિડીયો બનાવ્યો ને એટલે એમાં હું આ સ્વેટર દેવું કાઢવું પડ્યું ને, બાકી હું હેન્ડસમ નો દેખાવ. સ્વેટર નો કાઢું તો હેન્ડસમ નો દેખાવ ને, એટલે નો હાલે.
ચોર કોઈ ચોર નહીં કે હું ચોર છું. તો ચલો ગાઈસ ફટાફટ જઈએ, કેમ કે ત્યાં બધા મહેમાનો આવી ગયા છે અને વિધિ પણ ચાલુ થઈ ગઈ છે હવે થોડી ઘણી. તો ચલો આપણે ફટાફટ ત્યાં પહોંચીએ.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the sunrise, talking shit, a couple kids. We were friends that turned to lovers. Yeah, we fell into each other, but our love burned out like a cigarette. And I'm wishing that I would've said, I hope you're.
તો અચાનકથી આવવાનું થયું છે આપણે જુનાગઢ સાઈડ. અત્યારે જો હું જુનાગઢ જો ગરવી ગિરનાર આપણો દેખાય છે અહીંયા બધો ડુંગરો. અત્યારે હું છે ને બાઇક ઉપર છું, એકલો ઘરે કીધા વગર હું નીકળી ગયો છું. અચાનકથી આવવાનું થયું છે. હવે શું કામ અચાનકથી આવવાનું થયું છે જોવા માટે વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. હવે જઈએ છીએ ઘરે, કોઈને કીધું નથી કે હું નીકળી ગયો છું જુનાગઢ. પિસ્તાલીસ મિનિટનો પિસ્તાલીસ કિલોમીટર આપણે કાપી લીધું છે, હજી પાંચ કિલોમીટર કાપવાનું બાકી છે. અત્યારે જુનાગઢ સામે દેખાય છે. તો હું બાઇક લઈને નીકળી ગયો છું, ઘરે કોઈ નહીં કીધું. તો ચલો ફટાફટથી મળીએ છીએ થોડી કરવામાં, ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. ત્યાં સુધી આપણે લેવાનો છે સ્કોર્પિયો. મળીશું ક્યારેક. તો ગાઈઝ એમાં એવું છે કે છે ને આજે અમે હું સીધો તરત જુનાગઢ જવાનું થયું એમ હતું કે ભાભી આવે એમ હતા, એટલે મારા જે ભાઈ છે ને એની ગર્લફ્રેન્ડ આવે એમ હતી, એટલે મારે સીધું જુનાગઢ જવું પડ્યું, ઘરે ખાવા પડી, એટલે બધા બોલ્યા, બટ કંઈ વાંધો નહીં. અને આજનો બધો પ્રસંગ હતો ઘરે, એ પ્રસંગ સમાપ્ત થઈ ગયો છે અને હું અહીં છું હજી. હજી બધું સામાનને બધું ઠીક કરવાનો છે, વાસણ ગણવાના છે, વાસણ પાછા દેવા જવાના છે, બધા જે ગાદલા ગાદલિયું છે એ બધું હરખું કરવાનું છે. તો ચલો થોડી વાર પાછું મળું છું.
આપણે ઓલી છે ને અલાર્મ વગર.
હા જો અત્યારે છે ને આના ઘરે જઈએ છે ચાવી ગોતવા માટે, ગાડીની ચાવી કદાચ ખોવાઈ ગઈ હોય તો જડે તો.
આ મિલનભાઈ ભેગી બહુ મજા આવે છે, ભાઈ તથા બહેનો.
હા હા પછી અરે તું આ
હા, આ મોદી સરકારનું ક્યાં કર્યું છે?
ઉભા રહે ને, કીધું તો.
વાસણ ગણવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે મારા ભાઈનું. અરે કુચુભાઈ, કેટલા વાસણ ગણ્યા હતા?
એકવીસ, બસ એકસો ને એકવીસ
એકસો ને એકવીસ. ભાઈ ભાઈ,
ગણવાના છે મારા ભાઈ.
તો ગાઈઝ આપણો જે પ્રસંગ હતો એક સમાપ્ત થયો છે ને અત્યારે છે ને બધું કામકાજ ચાલુ છે, બધું વાસણ ને બધું પાછું રિટર્ન કરવાનું છે. સાહિલભાઈ ગ્લાસ ઘણા છે. સાહિલ કેમ છે ભાઈ?
હારું હો મિલનભાઈ.
તમારે જલસા છે યાર.
આ તો ભાઈ ચૌદ થયા, આમાં ઘટે છે.
હા, ઈ ઓલા ઘરે છે.
વીસ પૂરા હતા.
ફટાફટ ગણો, ફટાફટ દઈ આવ્યો, ફટાફટ કામ ખતમ થાય પછી આપણે વિડીયો બનાવવો.
આડત્રીસ, ઓગણચાલીસ,
અને આ જો
એકતાલીસ, બેતાલીસ.
કાર્યક્રમ સમાપ્ત થયો છે અને અમારે છે ને આમ જો બધીમાં બધીમાં એ જીગરભાઈ આમ જો એક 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 આમ જો આમ જો હા આમ જો એ હા ખાઓ. હા સાહિલ, હા વાહ વાહ બહ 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 ના ના.
હા હા.
કોઈ બેન છે ને આજે જો બધું કામ સમાપ્ત થઈ ગયું છે તો અત્યારે છે ને શું કઈ કરી રહ્યા છે?
એ લઈ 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 ડાબા લેવાનું હો.
હા, સાફ સફાઈ કરી લો બેન, શાંતિ છે ને.
તું જોઈએ, તું છે ને વાઘરીનો વેલ રખડી એવું
કાળા જાળ ગરમીમાં બધા છે ને તાપણું કરીને બેઠા, શરમ કરો આમ જો. આમ શરમ ને ભાઈ, તમે શરમ નહીં આવતી તાપણું કરીને બેઠા યાર?
અહીંથી બીજું તને છૂટો પાડું મારી.
આપણું જોયો ભાઈ. હા હા.
One hour later.
તો ફાઇનલી ગાઈસ આજનો જે પ્રસંગ હતો એ આપણો સમાપ્ત થયો છે. બધા મહેમાનો જતા રહ્યા છે, અમારે ખાલી એક અવિરતભાઈ વચ્ચે છે. જય દ્વારકાધીશભાઈ.
જય દ્વારકાધીશ.
અત્યારે હું છે ને મારી યાદો તાજા કરવા માટે આવી ગયો છું. અહીંયા આ જે ગ્રાઉન્ડ છે ને ત્યાં અમે બધા ક્રિકેટ રમતા હતા. પછી જે ઓલો બાટા આવે ને ચપ્પલનું જે પાછળનો ભાગ એને કટ કરીને પછી એને ગોળ બનાવીને પછી રમવાનો. બસ જો અમે અહીંયા રમતા હતા. એ દિવસો ફરી એકવાર તાજા થઈ ગયું છે. અને મારા નિકુંજભાઈ માથું ગયા બહુ જાજા ટાઈમ પછી મળ્યા. નિકુંજભાઈ કેમ છે, મજામાં? અરે આમ જે જલસો હતો એ વાત નાના ગામડાની જે મજા આવે ને જો તમે જોઈ શકો છો. આ બાજુ બધા લીલગરા છે. અહીંયા તમે જો આ ડેમ છે, એટલે તળાવ છે મોટું, બટ અત્યારે તો ખાલી ખમ છે. આ બાજુ જે પાણી પડ્યું છે ને બધું છે ને ગામનું પાણી છે. અને કચરાની તો તમે વાત જ ના પૂછો, જો જગ્યાએ જગ્યાએ હેઠવાડ પડ્યો છે અત્યારે. બટ હું અહીંયા ચાલવા નીકળ્યો, મેં કીધું ચલો આપણી યાદા જે યાદો છે ને એ બધી તાજા કરીએ, તો આવી ગયો હતો થોડી વાર માટે. અને અહીંયા છે ને નેટવર્કનો એટલો બધો પ્રોબ્લેમ છે ને, તો કદાચ આ વ્લોગ છે ને થોડોક લેટ અપલોડ થશે, છ વાગ્યા સુધીમાં તો નહીં જ થાય, કારણ કે હું કે એટલું નેટ સ્લો ચાલે છે ને જીઓનું કે વાત જ ના પૂછો. એક રીલ્સ અપલોડ કરવી હતી ને એ પણ ના થઈ.
બટ કંઈ વાંધો નહીં. અને કાલે સવારમાં વહેલી છ વાગે બસ છે મારી વિસાવદરથી, તો ફરી પાછા અમદાવાદ Jiv પાસે જઈએ છીએ. Jiv વેઇટ કરે છે, તો હવે ફટાફટ જવું પડશે. અને મારે કોલેજની એક્ઝામ પણ છે થોડીક, અને થોડાક કામ પણ છે ખતમ કરવાના છે. અને થોડાક દિવસમાં હું જાઉં છું લુણાવાડા મહીસાગર, કારણ કે મારે એક ફોરેસ્ટ કેમ્પ છે, તો ત્રણ દિવસ જંગલમાં રહેવાનું છે આપણે. અને એ વ્લોગ કદાચ બની શકે કે નહીં ખબર નહીં, બટ ટ્રાય કરીશ વ્લોગ બનાવવાની. તો વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. અને ચલો આજના વ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. આ વ્લોગ તમને કેવો લાગ્યો છે ફટાફટથી કોમેન્ટ કરી દો, અને મળીએ છીએ કાલે આપણે અમદાવાદમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.